એકસો એકવીસ, બાવીસ, બાવીસ, બાવીસ. અહીં તો ઘરાક ગમે હોય ને. ત્રેવીસ, એકસો ત્રેવીસ રૂપિયા ભાઈ. ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકસો ત્રીસ રૂપિયા ભાઈ. એકસો ત્રીસ રૂપિયા. હાલો, ડેલો બહુ મોટો છે. એકસો ત્રીસ રૂપિયા ભાઈ. એકસો ત્રીસ રૂપિયા ભાઈ. હલો, રમકડા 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 રમકડા.
હરી આવ્યો.
હે, એકસો ત્રીસ રૂપિયા ભાઈ. એકસો ત્રીસ રૂપિયા. સંભળાય તો પાછા આવો એવું લાગે કે લેવાય હોય તો લાઈનમાં પૂરા કરી દેવાનું. એકસો ત્રીસ રૂપિયા. એકસો ત્રીસ જાઓ દો. એકસો ત્રીસ રૂપિયા ભાઈ. એકસો ત્રીસ રૂપિયા ભાઈ. દાદભાઈ, એકસો ત્રીસ રૂપિયા ભાઈ. એકસો એકત્રીસ, એકસો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, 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 પાંત્રીસ, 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 એકસો પાંત્રીસ રૂપિયા ભાઈ. એકસો પાંત્રીસ રૂપિયા ભાઈ. એકસો પાંત્રીસ રૂપિયા ભાઈ. એકસો પાંત્રીસ રૂપિયા ભાઈ. એકસો પાંત્રીસ રૂપિયા ભાઈ.
એક આ ભાઈને જોવે જો.
એક તમારે લેવી છે? પોપટભાઈને એક લેવી છે. તો આગળ સુધી કરાવું.
હા હા હા
હે પોપટભાઈ, આખી ના લેવાની.
હા હા આ ઈ તમે તમે અડધી છો ને ઈ.
આ કે ના જોબ દો ને કામ પતે.
આપણે એક માલી ત્રણે ત્રણ લઈ લેવું, એક માલી ત્રણે.
એકસો પાંત્રીસ. હાલે, એકસો પાંત્રીસ રૂપિયા ભાઈ.
હો પોપટભાઈ, એક માંથી ત્રણે ત્રણ લઈ લઈએ.
એકસો પાંત્રીસ રૂપિયા ભાઈ. એકસો પાંત્રીસ રૂપિયા ભાઈ. એમાં કાંઈ ઘટે નહીં ભાઈ, રમકડા જ હોય. એકસો પાંત્રીસ રૂપિયા ભાઈ.
ખબર છે કોણ બાકી હોય ને ખબર હોય.
જાઓ દો, જાઓ દો ભાઈ.
ભાઈ.